Hello friends, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી નવી મીઠાઈ. ના ચાસણી કરવાની ઝંઝટ, ના માવો, ના મિલ્ક પાવડર. આ મીઠાઈ પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકાય. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનાવીશું. આ મીઠાઈ આપણે સુખડીની જેમ જ બનાવવાના છીએ, પણ સુખડી કરતાં થોડો ટેસ્ટ અલગ લાગશે. તમને જ્યારે ગળું ખાવાનું મન થાય તો તમે એક ટુકડો જમ્યા પછી ખાઈ શકો છો. આ મીઠાઈ એકદમ હેલ્ધી છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરીશું અને એના ઉપર એક કઢાઈ મૂકીશું. હવે આપણે સો ગ્રામ જેટલું એક વાડકી ઘી લઈશું. ઘીને ગરમ થયા પછી એક વાડકી ઘઉંનો લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને ધીરે ધીરે આપણે શેકી લઈએ ઘઉંના લોટને. આ ઘઉંના લોટને શેકતા ચારથી પાંચ મિનિટ થાય છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ ધીરે ધીરે ઘી છૂટું પડતું જશે. લોટને હલકો બદામી કલરનો આપણે શેકવાનો છે ફ્રેન્ડ્સ. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે અહીંયા એક બીજો લોટ એડ કરવાના છીએ. એક વાટકી ચણાનો લોટ મેં અહીંયા લીધેલો છે. ઘઉંના લોટથી બે ચમચી થોડો ઓછો છે. સરસ રીતે આપણે એ પણ શેકી લઈશું. ચણાના લોટને શેકાતા વાર નથી લાગતી, એટલા માટે આપણે પહેલાં ઘઉંનો લોટ એડ કર્યો, પછી ચણાનો લોટ એડ કર્યો છે. એકથી બે મિનિટ સુધી આપણે ચણાના લોટને પણ શેકી લઈશું. એકથી બે મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, આપણો ચણાનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ મીઠાઈને હેલ્ધી બનાવવા માટે આપણે એક વાટકી ગોળ લઈશું. વજનમાં દોઢસો ગ્રામ ગોળ લીધો છે મેં. અહીંયા મેં વ્હાઈટ ગોળ લીધેલો છે ફ્રેન્ડ્સ, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ હજી સુધી ચાલુ જ છે, જેથી કરીને આપણો ગોળ સરસ રીતે ઓગળી જશે. હવે આ મીઠાઈને સોફ્ટ બનાવવા માટે આપણે દૂધ એડ કરીશું. કરીબન મેં પચાસ એમએલ દૂધ લીધું છે. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈએ.
દૂધ અને ગોળ સારી રીતે લોટની અંદર મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે દૂધ એડ કરવા ના માગતા હોય તો એના બદલામાં તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડો બદામ પાવડર એડ કરીશું, સાથે થોડો ઇલાયચી પાવડર એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈએ. હવે એક પ્લેટની અંદર થોડું ઘી લગાવી દઈએ. હવે મિશ્રણને પ્લેટમાં એડ કરીશું. ફ્રેન્ડ, જરૂરથી એક વખત આ રીતે બનાવજો. આ સ્વીટ ઉંમરવાળા માણસો માટે ખાસ છે. મોંમાં મૂકતા જ ઓગળી જશે અને વારંવાર તમને બનાવવાનું કહેશે. હવે એક વાટકીથી આ મિશ્રણને સરસ રીતે આપણે દબાવી લઈશું. હવે આપણે બદામની કતરણથી ગાર્નિશ કરી લઈએ. તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી શકો છો. અહીંયા મેં બદામથી કર્યું છે. હવે એક વાટકીની મદદથી આપણે બદામના ટુકડાને થોડા દબાવી લઈએ, જેથી કરીને સરસ રીતે આપણી આ મીઠાઈ સેટ થઈ જાય. હવે બે કલાક આપણે રેસ્ટ આપીશું અને પછી મનપસંદ આપણે કાપા પાડી લઈશું. અચાનક મહેમાન આવી ગયા હોય તો તમે આ મીઠાઈ આઠથી દસ મિનિટમાં રેડી થઈ જશે, તો તમે બનાવી શકો છો. ટ્રાવેલ માટે પણ આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. પંદરથી વીસ દિવસ સુધી બિલકુલ બગડતી નથી. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને તમને જો અમારી રેસીપી કેવી લાગી અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઈક એન્ડ શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બની છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. પહેલાં ભગવાન આગળ થોડી ધરાવી દઈએ, પછી આપણે ટેસ્ટ કરી લઈએ. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય, ટેક કેર. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.